અમદાવાદ શાહપુર વોર્ડના ઈન્સ્પેકટર સુનીલ રાણા વિરુદ્ધ ACBએ અપ્રમાણસર મિલકતને લઈને ગુનો નોંધ્યો. એસ્ટેટ વિભાગમાં ફરજ બજાવતા હતા સુનીલ રાણા.
આ 2,75,18,000ની વધુ મિલકતો વસાવેલી છે, જેમાં તેઓએ જે એફડી છે એ લગભગ એમની 1.5 કરોડ જેટલી થાય છે અને જુદી જુદી 84 જેટલી એફડી છે. આ તમામ બેંકમાં તેઓની એફડી ફ્રીઝ કરવા માટે થઈ અને એની કાર્યવાહી ચાલુ કરવામાં આવેલી છે.
સર, આ જે અધિકારી છે, કર્મચારી જે છે, કયા સમયગાળાની અંદર આ આખો ભ્રષ્ટાચાર કરેલો છે અને કઈ મોડસ ઓપરેન્ડીથી કરેલો છે?
તેઓના વિરુદ્ધ જે આમાં જે સમયગાળો છે એ 2010થી 2020 સુધીનો સમયગાળો છે. એની અંદર આ તેઓએ ભ્રષ્ટાચાર કરેલો છે. આ સમયગાળા દરમિયાન તેઓ એસ્ટેટ વિભાગમાં ટીડીઓમાં દક્ષિણ ઝોન, ઉત્તર ઝોન અને મધ્ય ઝોનમાં ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવેલી છે.
કઈ રીતે સાહેબ ભ્રષ્ટાચાર કર્યો?
સાહેબ, મિલકતની તપાસ કરી તો કોના કોના નામે મળી આવી હતી? એમના નામે જ હતી કે કોણ?
બે મિલકત તેઓના પત્નીના નામે છે અને એક મિલકત તેઓની પુત્રીના નામે તેઓએ વસાવેલી છે.
કઈ રીતે પૈસા એના હેઠા હતા લોકો પાસેથી, શું ભ્રષ્ટાચાર કર્યો હતો, કઈ રીત?
તેઓની જે કામગીરી હોય છે ટીડીઓ તરીકેની, એ ટીડીઓ તરીકેની કામગીરીમાં જે મકાન બાંધકામના અને જે પરમિશનો આપવાની હોય છે એ પરમિશનોમાં વધારે બાંધકામ કરવા દેવું અને એ રીતે કરી અને એ લોકોએ જે અરજદારો હોય તેઓની પાસેથી નાણાં લઈ અને ભ્રષ્ટાચાર આચરેલાનું પ્રાથમિક તપાસમાં જાણવા મળેલું છે.
એસીબી હવે સાહેબ કઈ દિશામાં કે ઉપર તપાસ કરશે?
એસીબી હજુ તેઓએ જો આ સિવાય કોઈ અમને મળી આવશે અને એમની સંપત્તિ, તેઓએ તો 8 વખત નિવેદન લેવા બોલાવ્યા તેમ છતાં તેઓએ પોતે સામે ચાલી અને કોઈ સંપત્તિ બતાવેલી નહોતી. એસીબીએ જે એની પાસેની જે કાર્યપદ્ધતિ છે એ મુજબ શોધી કાઢેલી છે. હજુ પણ જો કોઈ વધારે સંપત્તિ મળશે તો અમે એ દિશામાં તપાસ માટે તત્પર છીએ.
સાહેબ, ગઈ પ્રેસમાં પણ નિયામક સાહેબને મેં આ સવાલ કર્યો હતો. આપણે કેટલા સનદી અધિકારીઓ સામે અત્યાર સુધી આ રીતના ગુનો દાખલ?
સનદી અધિકારી વિરુદ્ધ, સનદી અધિકારી એટલે કે ઇન્ડિયન ભારતીય સેવાના જે અધિકારી હોય છે એના વિરુદ્ધની વાત કરીએ તો હાલ સુધીમાં ગુનો આ વર્ષે નોંધાયેલો નથી કોઈ.
સાહેબ, ગયા વર્ષના?
ગયા વર્ષનો પણ એવો ગુનો નથી.
પાસે નહીં છે, તો સીબીઆઈ પાસે છે.
ના છે, એ આપણી પાસે જ છે, પણ એની પેલું કરવું પડે ને.
એપ્લિકેશન આપે.
હા, દરેક
સાહેબ, એપ્લિકેશન મળે છે ખરી આપણને?
એપ્લિકેશન હજુ ક્લાસ 1 માટે હોય ને એમાં તમારે પ્રાથમિક પેલું કરી સોર્સ ઓફ ઇન્ફોર્મેશનથી તમારે કરી અને એની ક્લાસ 1ની તો પરવાનગી લેવાની હોય છે.
એ મળે છે ખરી સાહેબ? આપણે લીધેલી?
હા, લીધેલી છે, મળે છે. તાર માટે માહિતી કાઢવાનું ચાલુ જ છે. કાલે મેં કોને કીધું હતું? પેલા ઋતુરાજને કીધું હતું. હા, એ માહિતી કાઢવાની ચાલુ છે, આપવાની જ છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.